Jungle. Audio Jungle. Dang જિલ્લામાં આરોગ્ય વિભાગની મહેરબાની હેઠળ ધમધમી રહ્યા છે. સુબીર તાલુકામાં આયુર્વેદની ડિગ્રી લઈને પંકજસિંહ બોગસ ડિગ્રી ધારી ડોક્ટરોની હાટડી કરિયાણાની દુકાનની જેમ દવાખાનું ચલાવી રહ્યા છે. જેઓ આદિવાસી ગરીબ લોકો પાસે મન ફાવે તેમ પોતાની મરજી મુજબની તગડી કમાણી કરતો હોય તેમ લોકોમાં રોષ ફેલાયો અને આ પંકજસિંહ પાસે કોઈ એલોપેથિકની ડિગ્રી એ માત્ર વેસ્ટ બંગાળથી આયુર્વેદિકની ડિગ્રીનું પ્રમાણપત્ર દિવાલે લટકાવીને લોકોમાં વાહ વાહ કરી જાણે તમામ ડિગ્રીઓનો અનુભવ લઈ બેઠા હોય એમ લોકો પાસેથી મું માંગી રકમથી સારવાર આપી રહ્યા છે એમ લાગે છે. સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું કે આ આયુર્વેદના જાણકારને વર્ષોથી ડાંગ જિલ્લાના સુબીર ખાતે આરોગ્ય વિભાગ અધિકારીઓ સાચવી રહ્યા છે. આ બાબતે તંત્ર અને આયુર્વેદિક ડિગ્રીના જાણકાર વચ્ચે શું રંધાયું છે એ તો ઉચ્ચ અધિકારીને તપાસ સોંપવામાં આવે તો પંકજ તો પંકજસિંહ જેટલા કેટલાય બોગસ દવાખાનાઓને તાળું લાગશે, તો સરકારી હોસ્પિટલમાં વિનામૂલ્યે મળતી સુવિધાઓની ગરીબ લોકોને પણ માહિતી મળશે. ડાંગ જિલ્લામાં દરેક ગામે ગામ આયુર્વેદિકની ડિગ્રી અને લોકોને જાણે એમબીબીએસના અનુભવી જેમ સારવાર લોકોના મુખે ચર્ચા થઈ રહી છે. આવા ઝોલાછાપ ડોક્ટરો આરોગ્ય વિભાગના અધિકારીઓને કવર આપીને સાચવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. આવા આયુર્વેદ ઝોલાછાપ ડોક્ટરોને જાણે વરસાદ પહેલા જ બિલાડીની ટોપની સમાન ડાંગના ખૂણે ખૂણે ડેરો જમાવી બેઠા છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.